અંદર છે ને ફેમિલી ગરમી વધારે. ગાજર ને વટાણા લઈ અત્યારે અમારે અહીંયા કેરી આવે છે. Hello YouTube family, welcome back to my new vlog family. સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે ઘણા દિવસો પછી આજે એક નવા વિડીયોમાં. અને ફેમિલી, અત્યારે દુકાને છું. બસ અત્યારે તમને એક નવીન મજાની એક ચીજ બતાવું છું, તમે જુઓ. તો ફેમિલી, અત્યારે અમારે અહીંયા કેરી આવે છે. ફેમિલી, તમે જોયું, અત્યારે અમારે અહીંયા છે ને કેરી આવવા મળી છે. મતલબ કેરી આવે છે, ઘણા દિવસથી આવે છે. મને થયું કે તમારી સાથે શેર કરું. ફેમિલી, દુકાનનું કામ થઈ ગયું છે અને બસ હમણાં પછી બપોરે જાઉં ઘરે. તો આ ગાજર ને વટાણા લઈ લીધા છે. ગાજરનો હલવો નથી બનાવવાનો, પણ છે ને થોડુંક સલાડ ને એવું ખાઈએ, અત્યારે શિયાળોની સિઝન છે તો. કિશો ક્યાં કર રહી હે? હે, ખાના બનાવે છો કે જમી લીધું?
જમી લીધું. ખાના થોડુંક બાકી હતું.
થોડુંક બાકી છે.
એમાં ઓલું દહીં તે નાખ્યું છે, મોઈ છે દહીં.
ફેમિલી, ઘરે પહોંચી ગયો છું અને બપોરના વાગી ગયા છે 1:30. બસ, અને જમવામાં આજે શું બનાવ્યું છે કહી દઉં તમને. પેલા ભાત બનાવ્યા છે, મગનું શાક છે, પછી આ સંભારો છે અને પછી રોટલી છે. ચલો ફેમિલી, જમી લઈએ હવે. આજે ફેમિલી વાળમાં છે ને તેલ નથી નાખ્યું, કેમ કે આજ શનિવાર છે તો. અને બસ ફેમિલી, ચલો હવે જાઉં છું દુકાને. એ છોકરી, તો ચલો ફેમિલી, હવે હું જાઉં છું દુકાને. તો ફેમિલી, અત્યારે દુકાને આવી ગયો હતો અને દુકાનનું કામ શરૂ કરી દીધું અને કચોરીનું પેકિંગ કરવાનું હતું એ કર્યું, હજી એક પેકેટ બાકી રહ્યું છે. અને બસ હવે આપણે બીજું કામ શરૂ કરી દઉં, કેમ કે આમ અંદર છે ને ફેમિલી ગરમી વધારે થાય, કેમ કે બહાર આમ ઠંડક છે. ચલો ફેમિલી, હવે ફટાફટથી હું કામ કરી લઉં. તો ફેમિલી, ઘરે આવી ગયો છું અને માતાજીના દર્શન કરી લો. જય ચામુંડામાં. અને બસ રિક્ષાબેન તો હમણાં બાના ઘરે ખેલવા ગઈ હતી. કારીશવા બાજુમાં અમારા બા છે ને એક, એને ઘરે રમવા ગઈ હતી, રમીને આવીને થાકી ગઈ. અને અમારા ભગવાન કંઈક બનાવે છે. જો ફેમિલી, આ મસાલાવાળો રોટલો છે હો. મસાલો રોટલો ખાવાની મજા અલગ જ છે ફેમિલી. ચલો ફેમિલી, હવે જમી લઈએ. 10 વાગી ગયા છે ફેમિલી. ચલો ફટાફટ જમી લઈએ. અને આજનો Vlog તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જણાવતા રહેજો. અને મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય માતાજી.